અને ઘેલી બની જોને ગોકુળની ગોપીઓ. અરે રે જોને રમવા પૂરો રામ. હે સાહેબો રે ગો વાડિયો, મારો વાલીડો રે ગો વાડિયો. હે સાહેબો રે ગો વાડિયો રે, મારો વાલીડો રે ગો વાડિયો. હા હા હા. અને હું રે ગોવાલણ ગીરની મારી, કેમ રાધાની જોડલી. અને હું રે ગોવાલણ ગીરની મારી, કેમ રાધાની જોડલી. હે સાહેબા કેરો ઘૂંઘટો, મારા વાલી કેરો રે ઘૂંઘટો. હા ઘૂંઘટો હા. આ સંજુભાઈ હા, આ સંજુભાઈ હા. અને હે મોગી મારી યાદવાલાની કોડ માટે સોફતી સોફતી. આ મોજ હા, આ મોજ હા. જય હો, જય હો. આ પોપટભાઈ હા, આ પોપટભાઈ હા. હા તમારી હો વારી હા, તમારી હો વારી હા. હે હેડો છે ગોળને મીઠી છે હાકર. આ જનકભાઈ હા, આ જનકભાઈ હા. હે હેડો છે ગોળને મીઠી હાકર, મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર. આ ભરતભાઈ હા, આ ભરતભાઈ હા. હે માથું નવાવું રોજ એની આગળ આગળ. આ દલપત સિરોડિયા હા, દલપત સિરોડિયા હા. મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર.
હા સરકારી, હા સરકારી. એ એ એ એ એવા અમારે દલપતભાઈ ચિરોડિયા, એમના દીકરા એવા કેવલભાઈ ચિરોડિયાનો બર્થડે છે અને એમની ફરમાઈશ હતી માં ડોંડી ડોંડીના કાંઠાવાળી મેલડીને યાદ કરી અને બે લટીની માલપા ગાવું હોય ત્યારે હે હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. હે માં, હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ લોકો કરશે સલામ. એ રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ મારી રાજા મેલડી, હા, રાજા મેલડી, હા. હે મેલડી મારી, મારી, હે રાજા મેલડી તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હા ભરતભાઈ, હા ભરતભાઈ, હા. હે હે રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય. રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાય. એ મારી મેલડી સેવકવાળી, મારો વાડનો વાકો. હાય હાય. એ ભરા બજારમાં નીકળું ત્યારે દુશ્મન ઊભા બજારમાં નીકળું ત્યારે દુશ્મન ઊભા થાય. હે મારી મેલડી સેવટવાળી, મારો વાડ નહીં વાકો થાય. આ ડોલીના કાંઠાવાળી મેલડી, હા, વાળી મેલડી, હા. આ મોજ, હા, આ મોજ, હા. અરે હા, ઘણા સમય થઈ ગયો, હજી મારો ભાઈ રૂપલો ક્યાંય દેખાતો નથી. તો લાવ મારા ભાઈ રૂપલાને બોલાવું અને અમે બંને ભાઈ ગાયો ચારવા જઈએ. રત્નો બોલાવે રૂપલા, આવજે હો મારા એથી નારાયણમાં. હાલ વીરા હાલ, હાલ વીરા હાલ. હે રત્નો બોલાવે રૂપલા, આવજે હો વીરા મારા.
રત્નો બોલાવે રૂપલો આવ્યો રે રણમાં,
હા વીરા, હા વીરા.
રેતીના રણમાં વીરા, રેતીના રે રણમાં. રત્નો બોલાવે રૂપલો આવ્યો રેતીના રણમાં.
અરે વીરા,
અત્યારે બોલાવવાનું કારણ?
અરે વીરા, આપણો ગીગલો ક્યાં છે?
એ વાયા ક્યાંક રમતો છે.
એને બોલાવો, આપણે ગાયોમાં કાઢવાનો છે.
આજે રૂપા કાકા બોલાવે ગીગલા આવજે, આવજે રેતીના રણ મેલ, આવજે રેતીના રણ મેલ, રૂપા કાકા બોલાવે ગીગલા આવજે.
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
હા બેટા, હા હા બેટા, હા.
આ મારું મારું સાઉન્ડ, મારું સાઉન્ડ.
આવ્યો રે તીને રણ મેલ, આવ્યો રે તીને રણ મેલ, રૂપા કાકા બોલાવે દીકરો આવ્યો રે. હું કામ પડ્યા રૂપા કાકા મારા?
તારા બાપો બોલાવે.
હું કામ પડ્યા બાબા?
ક્યાં ગયો તો અત્યાર સુધી?
રમતો તો.
તારે ગાયુંમાં જવાનું એટલે બોલાયો તને.
હું નથી જવાનો.
કેમ?
મારી વહુ નાણા તેડે તો જાઉં.
હે
મારી વહુ નાણા તેડ્યા તો જાઉં.
લેલા તેડી આવજે જે.
તે બહુ મોઢે ચડાયો તેડી આય.
લા જા, અમે તારી વહુના આણા ઓણ નહીં પોર રાખને હવે.
ના, ઓણા
લાને સમજાવ ને.
રાજા ફોર તેડ્યો છું આણા.
ઓણ ઓણા જ.
એક કામ કર, એટલે બે ત્રણ રૂપિયા દે, ગાયુંમાં જાય, આપણે આણા તેડી આવીએ. હાલ
અરે બે ત્રણ રૂપિયા કાયમ લ્યા.
હે ચાર પાંચ રૂપિયો કીધો નાયકે, એક હજાર રૂપિયો દીધો મારા દીકરે.
તો હાલ આપણે બે જાસુ આણા તેડવા. હાલો મોટા ભાઈ, ચાલો. અરે હીરે રાયકા
હે ભાઈ
મોટા ભાઈ, આણા તેડવા નથી જવું, હાલ પાછો.
હો ભાઈ, કેમ ભાઈ?
સામે ઉભા જો તો કોણ હે?
તો અજમો રાજા
એના સુકન લઈને આણા તેડવા ન જવાય.
કેમ?
એ પેટે વાંજિયા છે, જો એના સુકન લઈને જાય ને તો આપણો ગીગલો વાંજિયો રે, એટલે હવડો ફાડીને ઉભો રહી જાય, આપણે જવું નથી.
કાંઈ વાંધો નહીં.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ આણલા તેડવા જતા આપણી ઘોડા અસવાર જોઈને કેમ પાછું ફરીને ઉભા રહ્યા?
જી મહારાજા,
હાલ ને હાલ તપાસ કરો.
બહુ સારું. અરે રાયકાભાઈ, અમારા મહારાજને જોઈને અવળું કેમ ફરી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારી કઈ આણાની વસ્તુ ઘરે ભૂલી ભૂલીને આયા હોય એવું લાગે છે, તો અમે બેન બંને ભાઈ ઉભા ઉભા વિચાર કરી છે.
અરે પ્રધાન, અરે રાયકાભાઈ, તમારી પાસે બધું હોવા છતાં ખોટું કેમ બોલો છો?
હે આણાના લુગડા ઘેર પ્રધાન ભાઈ, આણાના લુગડા ઘેર
આણાના લુગડા તમારી પાસે રાયકા ભાઈ, આણાના લુગડા તમારી પાસે રે.
લાંબી
લાકડીઓ તમારી પાસે રાયકા ભાઈ, રામે લાકડીઓ તમારી પાસે રે. થોડી કામડિયું તમારી પાસે રાયકા ભાઈ, થોડી કામડિયું તમારી પાસે રે. અરે રાયકા ભાઈ, તમારી જોડે બધી હોવા છતાં જૂઠું કેમ બોલો છો?
અરે પ્રધાનજી, અમે સાચું તો કહેશું, પણ તમારા મહારાજાને પૂછી લો, ખોટું તો નહીં લાગે ને?
બહુ સારું. અરે મહારાજા, રાયકાભાઈ નું એમ કેવું છે, સાચું બોલશો તો તમારા મહારાજને ખોટું નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જો રાયકાભાઈ સાચું બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે અને જો રાયકાભાઈ ખોટું બોલશે તો હેન્ટલના માર અને સંકલની ઝેર પડશે.
બહુ સારું. અરે રાયકાભાઈ, જો તમે સાચું બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને જૂઠું બોલશો તો સંકટના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એક નથી કહેતા મહારાજા, આખા પોકરણગઢની વસ્તી કહે છે કે આજમાં રાજા પેટના વાંજ્યા છે. મહારાજા, જો અમે આના તેડવા જતા હતા મહારાજા તમારા સુકન લઈને જઈ તો બહુ સારું ન કહેવાય મહારાજા, એટલા માટે અમે આવડું ફરીને ઉભા રહી ગયા.
અરે રાયકા ભાઈઓ, તમે કહેતા ભૂલો છો રાયકા ભાઈઓ, કારણ કે આજ મારા આંગણિયાની માલપાર લાસા લક્ષ્મી સગુણા મારા હૈડા કેરો હાર, ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આજ અજમલ રાજા કેવી રીતે વાંધ્યો કહેવાય રાયકા ભાઈ?
અરે હા મહારાજા, તમારી વાત સાચી છે, પણ મહારાજા દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજ પાંખ આવે કાલ ઉડી જાય. જો લુલો લુલો કે લુલો બોબડો દીકરો હોય ને મહારાજા, તો આ ગાદીનો વારસદાર થશે, નકર એક દિવસ આ પોકરણગઢની રાજગાદીને તાળા લાગશે મહારાજા.
અરે હા રાયકા ભાઈઓ, તમારું એ કેવું પણ સત્ય છે, કારણ કે લૂલો કે લંગડો, બેરો કે બોડો, બાબડો ગમે એવો તો હોય, મારા ઘરે જો એક દીકરો હોત તો આજ મારી આ પોકરણગઢની રૈયત મને મેણા ન મારત, કારણ કે આજ મારે દીકરો નથી ત્યારે તમે મેણા બોલો છો ને રાયકા ભાઈઓ.
અરે હા મહારાજ.
અરે પ્રધાનજી, રાયકા ભાઈને ઇનામ આપી અને રવાના કરો.
જી મહારાજા. અરે રાયકાભાઈ, તમારું ઇનામ રાજમાંથી મળી આવશે.
બહુ સારું, ભલે પ્રધાનજી.
અરે પ્રધાનજી, હવે આજે આપણી ઘોડાસવારી પાછી રાજ તરફ વાળો.
જી મહારાજા. બહુ સારું.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, હે ચાલિયા નગરની મોજાર, રાજાને પ્રધાન બને ચાલિયા રે.